ના, શાંત ના પડે. હાલ હાલ તપા ચકાસણી ચાલે છે ત્યાં બધા પ્રાંત ઓફિસમાં banaskantha ની ધાનેરા હોય, diyodar પ્રાંત કચેરી હોય, થરાદ કચેરી હોય, સુઈગામ હોય, પ્રાંત કચેરી પડે ને ત્યાં હાલ પેલી અરજી વાંધા અરજીઓ રજૂ કરી છે ને એ ચકાસણી ચાલે છે.
હા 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 હા
ચકાસણીના અંતે સરકારે વિચારણા હેઠળ છે.
હા
ogad જિલ્લો બનાવવા માટેની સરકારમાં પણ વિચારણા છે.
હમ
આજે એક પેપરમાં પણ મેં news વાંચ્યું છે, એટલે સમાચાર આમ સરકારમાં ચર્ચાનો વિષય તો છે.
હા હા. હવે આગળની રણનીતિ તમારી શું હશે?
આ આ જિલ્લો ના બનાવે તો બધા બધા સંગઠનો, બધા લોકો લોકોને જે ચર્ચાના વિષય રજૂઆતો આવશે એને ધ્યાનમાં રાખીને આગળની રણનીતિ ઘડાશે.
સરકાર તરફથી કોઈ આશ્વાસન તમને આપવામાં આવ્યું છે કે નથી આવ્યું?
ના, સરકાર તરફથી તો સરકારે તો કોઈને સાંભળ્યા સિવાય થરાદ જિલ્લો બન્યો હતો એટલે લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો કે બધા banaskantha ના તમામ તાલુકાને સાંભળો. એટલે ત્રણ દિવસ તમામ તાલુકાને સરકારે સાંભળી લીધા છે.
હમ
હવે નિર્ણય શું લેવાશે એ એકાદ અઠવાડિયા પછી તેનો ખ્યાલ લોકોને આવશે કે શું નિર્ણય લીધો સરકારે. હાલ તો ogad જિલ્લો બનાવવો એવી પણ સરકારની વિચારણા તો ચાલે છે, થરાદને ચાલુ રાખવું.
ત્રણ તારીખે તમે ત્રણ તારીખે જ્યારે પ્રાંત કચેરીમાં તમે અરજીઓ આપવા ગયા હતા, અંદાજિત કેટલી અરજીઓ આવેલી હતી તમારી ભાભર તાલુકા અંદરથી?
સાત હજાર પાંચસો પ્રૂફ સાથે આપી છે.
હમ હમ
બે નકલમાં એક રિપોર્ટ હતો ને એમાં અરજી કરી અને સાત હજાર પાંચસો જમા કરાવી છે.
કદાચ હું જાણી શકું છું કે diyodar, ધાનેરા અને લાખણી જ્યાં અરજીઓ ગયેલી હોય અને તમને ખબર હોય કે અંદાજિત આટલી અરજીઓ છે એવું?
ના ના, દરેક તાલુકામાં છે કે ત્રણ હજાર ચાર હજાર લોકોએ, આમાં શું ત્રણ દિવસનો સમય ઓછો પડે લોકોને.
હા હા
એમ છતાં લોકો જે જાગૃત હતા, જે સંસ્થાઓ જાગૃત હતી, જે વેપારી ખેડૂત મંડળો હોય, જે જે કિસાન સંઘ કે વેપારી જે જાગૃત લોકો હતા ને એમણે તો રજૂઆતો કરી જ છે.
હા હા. તો કદાચ રેલીમાં તમને ઓછા લોકો જોવા મળ્યા હતા અને અરજીઓ તમે સાત હજાર પાંચસોની વાત કરો છો.
અરજીની ટેબલ મૂકવામાં આવે, ભાભર ઓફિસ ખોલવામાં આવી હતી, ત્યાં બધી જમા કરાવી. આજુબાજુના વિસ્તારમાંથી લોકોએ સ્વેચ્છાએ બે ઓફિસ હતી ભાભરમાં, એક લોકનિકેતન ભાભર અને હાઈવે જય માતાજી હોટલ ભાભર, એમ બે જગ્યાએ એકત્રિત કરીને લોકોને બધાને સાંભળીને ભેગી એકે સાથે રજૂઆત કરીને પછી મોકલાવી છે પ્રાંત કચેરી સુઈગામ.
ઓહો ઓહો. Thank you અમારી ન્યૂઝમાં જોડાવા બદલ વશરામજી ઠાકોર.
આભાર.